હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું. તમારું એક એકનું નામ બોલો.
માકુના ચાકુના કપલે.
તેરા નામ બોલ. ફિર સે બોલ. મુઝે ખબર નહીં પડતી.
લ્યો,
એમ નહીં, ગુજરાતી બોલવાનું છે. હવે
તો
ગુજરાતી જ બોલે,
હવે
ગુજરાતી મને કેમ ખબર?
મને
હવે તારે
હિન્દી બોલ.
ખબર નથી પડતી, એમ ગુજરાતીમાં તારે બોલવાનું.
તારે જો આમ ખાલી કહેવાનું, હું તમારું આધાર કાર્ડ બનાવવા આવ્યો છું, બરોબર?
હમ
આમ રાખ, એક હાથ આવી રાખ,
હમ
આમ આના સામું જોવાનું. હું તમારું આધાર કાર્ડ બનાવવા આવ્યો છું, તમારું એક એકનું નામ બોલો.
તમારું નામ બોલો, એકનું નામ બોલો એમ, આનું પછી લઈએ.
હમ
શીખ તમ દમદમા.
એ છેલ્લે એ ન કરવાનું.
બોલો,
મારું નામ લેક સુકો લે.
બોલ ભાઈ.
આ જો ને બોલે એવું.
હવે હવે બોલતા નહીં, બોલ ભાઈ.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું. તમારું એક એકનું નામ બોલો.
માકુના ચાકુ મય બોલ કરવા મના.
પાછું પૂછે ને, લે એ બે વાર પૂછવાનું.
મને એમાં ન ખબર પડે, બીજું બોલો.
મને એક વાર પૂછવાનું અને બે વાર પૂછવાનું, એમ જ હોય.
એ કેમ?
આને આને પૂછવાનું પાછું. જો ભાઈ, હવે છે ને તારે શું કરવાનું? આ કે ને પછી તારે પાછું આ રીતનું બોલવાનું.
માકુના ચાકુ,
પછી આ કે આવું કેવું નામ, ફરીથી બોલ. પછી તારે પાછું એકવાર બોલવાનું.
માકુના ચાકુ
આ જે બોલ્યો એ રીતના, બરોબર? પછી પાછું પછી આ તું રહેવા દે ભાઈ, તું બોલ.
પછી હું એમ કે પાછું તું આ બોલ.
તારે શું કહેવાનું? તું રહેવા દે ભાઈ, તું બોલ.
તું રેવા દે ભાઈ, તું બોલ.
પછી તારે બોલવાનું એક જ વાર, બે વાર નથી બોલવાનું. હાલ, આનું ઓલું ભાલું નામ રે ને તું છે ને માઇકની બાજુ મોઢું લઈ જાવ બહુ,
ચાલ પેટું રાખ ભાઈ.
આમ
મોઢું એટલે લઈ જા, આમ ખાલી બોલવાનું.
કોકને ખબર પડી જાય.
હાલો
હાલો, ઘડી કોઈ જા.
લીટી.
હાલે બોલ, ઊભો રહી, બોલ.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું. તમારું એક એકનું નામ બોલો.
માકુના ચાકુના,
એવું કેવું નામ?
માકુના ચાકુના,
તું બોલ.
આમ કો કો કો.
હજી એકવાર બોલીને. તું છે ને જે બોલે એ જ બોલે, પણ અક્ષર અલગ ન થવો જોઈએ. બોલ પાછો.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું.
માકુના ચાકુના.
એમ નહીં લા, પણ તું ઉતામળ
ઓલા
પણ મને
કરીમાં
એને કહેવા તો દે હો, તું બોલ.
પૂછવા તો દે પેલા.
વાત સાંભળ. પેલા છે ને તારે કહેવાનું કે ભાઈ તારું નામ બોલ, એમ તારે કહેવાનું.
માકુના સાકુના.
હું તમારું આધાર કાર્ડ આવ્યું પડે તો આમ રહેશે.
હમ હમ
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું, તમારું નામ બોલો.
એમ તો હું બોલું પણ
હા, પછી તારે તારું નામ જે બોલવાનું છે બોલવાનું. તારે કહેવાનું એવું કેવું નામ, પાછું ફરીને બોલ, પછી તારે બોલવાનું.
જો ને.
તને પૂછે તો તું બોલજે, બાકી તારે ખાલી આના સામું જોયા જ કરવાનું, બરાબર? આના સામું જોવાનું, ઓલો બોલે તો એના સામું જોવાનું, બરાબર? પછી આ બોલે તો આના સામું જોવાનું, પાછું ઓલા સામું જોવાનું.
હાલ બોલ બોલ.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું. તમારું એક એકનું નામ બોલો.
માકુના સાકુના.
હે?
માકુના સાકુના.
નીચે બોલ.
અરે હિન્દી નથી બોલવાનું, ગુજરાતીમાં બોલવાનું છે.
માકુના સાકુના.
તારે તારે છે ને, તારે ખાલી એને કહેવાનું છે, હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું.
એટલે હું ઘોટિયા ગુજરાતીમાં બોલ. હાલો ભાઈ, હાલો, હું કોમ્પ્યુટરમાં રહી જવાનું.
એમ તું.
ઉભો નથી રહેવું ઘડી, હાલે ને પછી લખી દઈશું. હું તમારું આધાર કાર્ડ કઢાવવા આવ્યો છું.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું.
તમારું એક એકનું નામ બોલો.
તમારું એક એકનું નામ બોલો.
એટલે તારે પેલા બોલવાનું જે બોલતો હોય, બરોબર? પછી તારે તારે કહેવાનું કે એવું કેવું નામ, ફરીને બોલ એમ કહેવાનું.
માકુના સાકુના. ફરીને બોલ.
હા, પછી પાછો ઈ નહીં બોલે ને,
ત્યાં તારે આને પૂછવાનું.
પાછું ઈ નહીં બોલે ને, પછી તારે પાછું આને પૂછવાનું.
હા, બીજી બે વાર બોલવાનું ને, ખાલી બે વાર. એટલે તારું એવું કેવું નામ, ફીરસે બોલ.
હાલ, ફટાફટ બોલી.
હાલો.
Camera action.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું. તમારું એક એકનું નામ બોલો.
માકુના સાકુના.
પાછું બોલો.
માકુના સાકુના.
તું બોલ.
હાલો, રેવા દો.
એક વાર બોલ અને બે વાર બોલવાનું અને એક વાર બોલવાનું.
નહીં મેળવે.
એક્શન.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું. તમારું એક એકનું નામ બોલો.
ચકડા પટકી ચકડા પટકી. એક્શન.
હું તમારું આધાર કાર્ડ કાઢવા આવ્યો છું.